ગુજરાતમાં આજે લોકશાહીના પર્વ ઉજવાઈ રહ્યો છે, ત્યારે નવસારી લોકસભા માટે સુરતમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઢોલ નગારા સાથે પરિવાર સાથે મતદાન કર્યું છે. ગુજરાતમાં આજે લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં મતદાન કર્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ અમદાવાદમાં મતદાન કર્યું છે અને રાષ્ટ્રીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ મતદાન કર્યું છે. તો રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઢોલ નગારા સાથે પરિવાર સાથે મતદાન કર્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પરિવાર સાથે નવસારી લોકસભામાં મતદાન કર્યું છે. હર્ષ સંઘવી આજે સવારે ઢોલ નગારા સાથે મતદાન કરવા નીકળ્યા હતા. તેઓ પરિવારની સાથે વાજતે ગાજતે મતદાન મથકે પહોંચ્યા અને મતદાન કર્યું હતું. નોંધનીય છે કે નવસારી લોકસભા મત વિસ્તારમાં હર્ષ સંઘવી રહે છે. નવસારી લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવાર સી આર પાટીલ મેદાનમાં છે. મતદાન પહેલા હર્ષ સંઘવીની સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને લોકો જોડાયા હતા. સંઘવીએ થોડા દિવસો પહેલા નવસારીમાં યોજાયેલા ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના ભવ્ય રોડ શોમાં પણ હાજરી આપી હતી. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ ત્યારે કહ્યું હતું કે આ ચૂંટણી સામાન્ય નથી, મોદીજી અને દેશના નાગરિકો વચ્ચેના સંબંધની ચૂંટણી છે અને સામે કોંગ્રેસના જુઠ્ઠાણાની ચૂંટણી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
લોકશાહીના આ પર્વમાં ગુજરાતના સૌ નાગરિકોને આજે વધુમાં વધુ મતદાન કરવાની હું અપીલ કરું છું. આજે મેં મારા માતા, પિતા, પત્ની અને બહેન જોડે, સાથે મારા બૂથના સૌ અગ્રણીઓ જોડે સાથે મળીને ઢોલ નગારા થાળી વગાડીને બૂથના સૌ નાગરિકોને જગાડીને વહેલી સવારે સૌથી પહેલાં બૂથ પર પહોંચવાનો સંકલ્પ લીધેલો અને વધુમાં વધુ મતદાન થાય તે માટે આજે વહેલી સવારથી બૂથે ચારે કિનારે ફરીને લોકોને જાગૃત કરીને વધુમાં વધુ મતદાન કરાવવાનો પ્રયાસ કરેલો હતો. મારી ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે કે છેલ્લા અનેક વર્ષોથી જે વ્યક્તિએ એક બી દિવસ રજા લીધા વગર આ દેશના ગરીબો, આ દેશની મહિલાઓ, યુવાઓ અને વડીલો, આ તમામ લોકોનો વિકાસ થાય, તેમને અલગ અલગ વ્યવસ્થાઓ થકી તેમનું જીવન સ્તર સુધરે તે માટે રાત દિવસ મહેનત કરી છે, તેવા વ્યક્તિ જોડે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી તમામ વર્ગના લોકોએ એક જ સંકલ્પ લીધો છે कि मोदी जी का तीसरा शासन आएगा और ये देश की व्यवस्थाएं इसी प्रकार से यही तेजी से उसका विस्तृत होगा और विस्तृतीकरण के कारण सभी को ज़्यादा से ज़्यादा मदद मिलेगी। આ દેશભરના નાગરિકોના સંકલ્પ જોડે ગુજરાતના બી સૌ નાગરિકો આ દેશ હિતની સરકાર લાવવા માટે રાત દિવસ જે પ્રકારે પ્રચારમાં તમામ સમાજો સાથે મળીને આગળ વધી રહ્યા હતા, તે પ્રકારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશના સૌ નાગરિકોનો સંકલ્પ એ જ ગુજરાતનો સંકલ્પ રહેવાનો છે. દેશના નાગરિકોનો એક સંકલ્પ છે કે આ વખતે ચારસો પાર, અને એ ચારસો પારના સંકલ્પને આગળ વધારવા માટે આજે ગુજરાતના સૌ નાગરિકો સાથે મળીને મતદાન કરવાના છે. આ અદ્ભુત પરિસ્થિતિ છે. ગામમાં જઈને તમે કોઈ વડીલોને પૂછો, આઝાદી પછી વર્ષો વર્ષ સુધી આ ગરીબ અને મધ્યમ વર્ગના વડીલો રાહ જોતા હતા કે ક્યારે કોઈક દીકરો એવો આવે કે જે દેશના પ્રધાનમંત્રી બને અને અમારા વડીલોની ક્યાંક ને ક્યાંક નાની મોટી ચિંતા કરે. આજે આ બધા વડીલોના દીકરા તરીકે દિલ્હીમાં એમનો દીકરો મોદી દ્વારા એ લોકોને નાની મોટી કોઈ બી બીમારી આવે તો એ બીમારીને હવે સ્વાસ્થ્યની ચિંતા એ એમના દીકરા દીકરીએ નથી કરવાની. માત્ર હોસ્પિટલ સુધી પહોંચાડ્યા, હોસ્પિટલમાં સંપૂર્ણ ટ્રીટમેન્ટ એમને આયુષ્માન ભારત કાર્ડ દ્વારા મળવાની છે. આ અદ્ભુત દિવસો દેશના સૌ ગામડાઓમાં, સૌ શહેરોમાં આવનારા દિવસોમાં આપણા વડીલોને પ્રાપ્ત થવાના છે અને એમના આશીર્વાદથી એમના આશીર્વાદથી આજે સૌ લોકો આગળ વધી રહ્યા છે. મારી આપ સૌને વિનંતી છે કે દેશ હિતમાં વધુમાં વધુ મતદાન કરીએ અને દેશ હિતમાં મતદાન કરતાં કરતાં આપણે તો મતદાન કરીએ જ, સાથે સાથે આપણી આજુબાજુ સગા સંબંધી, મિત્ર વર્તુળ બધા જ લોકોને મતદાન અવશ્ય કરાવીએ. કાલે જે પ્રકારે આપની ચેનલોના માધ્યમથી એક વાયરલ ઓડિયો સાંભળવા મળ્યો, એક મૌલવી દ્વારા ભારતીય જનતા પાર્ટી અને હિન્દુ નેતાઓને મારી નાખવા માટે સોપારી લેવામાં આવે અને એ મૌલવીને પોલીસ દ્વારા પકડવામાં આવે, જે મૌલવીના ડાયરેક્ટ પાકિસ્તાનમાં સંપર્ક હોય, પાકિસ્તાનથી એક કરોડ રૂપિયા અને સાથે હથિયારો મંગાવવાનું જેમને કામ કર્યું હતું એને પકડીને જેલના હવાલે બંધ કરવાનું કામ GUJARAT_POLICE દ્વારા કરવામાં આવ્યું. ત્યારે કાલે જે ઓડિયો વાયરલ થયો છે, જે પ્રકારે કોંગ્રેસના લોકો એને છોડાવવા માટે જે પ્રયાસ કરી રહ્યા છે, આ જોઈને ખૂબ દુઃખ થયું છે. આજે એને જવાબ આપવાનો દિવસ છે અને કડક જવાબ આપવાનો દિવસ છે.